પાટણ: નિ:સંતાન દંપતીને બાળક વેચાણ મામલે ચોંકાવનારો ખુલાસો, પાટણ એસપીનું નિવેદન. બાળકનો જન્મ થરાની સંસ્કાર હોસ્પિટલમાં થયો. બાળકને હોસ્પિટલના કર્મચારી રૂપસિંહ દ્વારા અપાયો. બાળક બિનવારસી મળવા બાબતે ગઢ પોલીસ મથકે નોંધાઈ હતી ફરિયાદ. સુરેશ ઠાકોરે જે બાળક વેચ્યું હતું તે બાળક મળ્યું. રૂપસિંહ ઠાકોર નામના ઈસમે સુરેશ, શિલ્પાને બાળક સોંપ્યું હતું. સુરેશ ઠાકોરે જે બાળક વેચ્યું હતું તે બાળક મળ્યું. પાલનપુરમાં બાળ શિશુગૃહમાં બાળક તંદુરસ્ત હાલતમાં. નિસંતાન દંપતીએ વેચી દેવાયેલું બાળક પાલનપુર શિશુગૃહમાં સુરક્ષિત. પાટણ એસપીનું નિવેદન. રૂપસિંહ દ્વારા શિલ્પા અને સુરેશ ઠાકોરને અપાયા. સુરેશ ઠાકોરે દંપતીને એક લાખ વીસ હજારમાં બાળક આપ્યું. પાટણમાં બાળક વેચવાના કૌભાંડમાં ગુમ થયેલા બાળક અંગે મોટો ખુલાસો, જુઓ શું કહ્યું એસપીએ. પાટણ: બાળક વેચવાના કૌભાંડમાં મોટા સમાચાર સામે આવ્યા છે. આ કૌભાંડમાં નકલી ડોક્ટર સુરેશ ઠાકોરે દત્તક આપવાના બહાને વેચી દીધેલું બાળક બીમાર હોવાથી દત્તક લેનારે ડોક્ટરને પરત કરી દીધું હતું. જોકે નકલી ડોક્ટર સુરેશ ઠાકોરે આ બાળકને ગુમ કરી દીધું હતું. હવે આ ગુમ બાળકની ભાળ મળી ગઈ છે, જે અંગે પાટણ એસપીએ માહિતી આપી છે. બાળકનો જન્મ ક્યાં થયો હતો અને સુરેશ ઠાકોર પાસે કેવી રીતે આવ્યો? પાટણ એસપી ડોક્ટર રવિન્દ્ર પટેલે જણાવ્યું કે આ બાળકનો જન્મ પાટણ જિલ્લાના થરાની સંસ્કાર હોસ્પિટલમાં થયો હતો. એ હોસ્પિટલમાંથી રૂપસિંહ નામના કમ્પાઉન્ડરે બાળકનો સોદો કરીને બાળકને લઈને શિલ્પા ઠાકોર અને નકલી ડોક્ટર સુરેશ ઠાકોરને આપ્યું હતું. નકલી ડોક્ટર સુરેશ ઠાકોરે નીરવ મોદી નામના વ્યક્તિને એક લાખ વીસ હજારમાં બાળક વેચ્યું હતું, પરંતુ બાળક બીમાર પડતા નીરવ મોદીએ સુરેશ ઠાકોરને પરત કર્યું હતું. સુરેશ ઠાકોરે નીરવ મોદીને એક લાખ વીસ હજારમાંથી ત્રીસ હજાર રૂપિયા પરત આપ્યા હતા. પાટણ: એક લાખ વીસ હજારમાં બાળકનો સોદો, ખરીદનારે એકાવન રૂપિયા ટોકન આપ્યું, પછી આ રીતે ફૂટ્યો ભાંડો. સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોરે બાળકને હાઈવે પર બિનવારસી છોડ્યું. નીરવ મોદીએ પરત કરેલા બીમાર બાળકનો નિકાલ કરવા માટે નકલી ડોક્ટર સુરેશ ઠાકોર અને નર્સ શિલ્પા ઠાકોરે સિદ્ધપુર થઈ પાલનપુર ડીસા હાઈવે પર મોટા ગામ પાસે બિનવારસી હાલતમાં ત્યજી ફરાર થઈ ગયા. બાળક હાલ પાલનપુરના શિશુગૃહમાં. સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોરે હાઈવે પર ત્યજેલા બાળકનો અવાજ આવતા આસપાસના લોકોએ ગામના સરપંચને જાણ કરી હતી. ત્યાંથી બાળકને પાલનપુરના શિશુગૃહમાં ખસેડવામાં આવ્યું છે. હાલ બાળક ત્યાં તંદુરસ્ત છે અને સુરક્ષિત છે. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
ફરિયાદમાં જેમ એણે કીધું હતું કે મેં સુરેશ ઠાકોર પાસેથી પૈસા આપીને બાળક લીધું હતું, એ એક તરફેની ફરિયાદ હતી, પણ બાળક ક્યાંથી આવ્યું, કોણ લાવ્યું, ક્યાં ત્યજી દેવામાં આવ્યું હતું, એ પછી આખી મેટરમાં તપાસ દરમિયાન ખુલવા પામેલ છે.
જે નીરવ દરજીના નામ ખુલ્યા હતા, જે નીરવ જે આપણે એ લોકોને તમે નિવેદન, એને ના ફરિયાદમાંથી અલગ આવે છે વાત.
અ, નિષ્કા હોસ્પિટલના કર્મચારી અ, અ, દરજી અને અમૃત સોલંકીના તપાસ દરમિયાન સ્ટેટમેન્ટ લેવામાં આવેલા છે. એમની પૂછપરછ, પ્રાથમિક પૂછપરછ થઈ છે. એમણે અ, જેમ નીરવ મોદીનું કહેવું છે કે એમણે દ્વારા જ મારફતે જ સુરેશ ઠાકોરનો સંપર્ક થયેલો હતો, એ બાબતે ટેકનિકલ એવિડન્સથી અમે બીજા આધાર પુરાવા ભેગા કરીએ છીએ અને એના પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ જે બાળક હતું એના માતા પિતા કોણ છે?
એ અત્યારે માતા પિતા તપાસ દરમિયાન પ્રાથમિક માહિતી મળી છે અને એ બાબતે અમે હજી ખરાઈ કરવા માટે ડીએનએ સેમ્પલને બધી આગળની સહયોગી પુરાવા લેવાની તજવીજ ચાલુ છે.
આ લોકો આ બાળક ચોરીને લાવ્યા હતા, હોસ્પિટલમાં વેચાતું લાવ્યા હતા?
હોસ્પિટલમાંથી વેચાતું લાવ્યા હતા.
જન્મ પ્રમાણપત્રમાં ખોટા દસ્તાવેજોમાં કોણ કોણ સામેલ છે?
એ સમયે જે ખોટા પ્રમાણપત્ર બન્યા છે જન્મના, એ સાઈકૃપા હોસ્પિટલમાંથી બનાવવામાં આવેલા છે, જેવું નીરવ મોદીએ જે અમને પ્રાથમિક દસ્તાવેજો આપ્યા છે એના ઉપરથી પુરવાર થાય છે. પરંતુ અમે નગરપાલિકા રાધનપુર પાસેથી બીજી વિગતો માંગવામાં આવેલી છે. સર્ટિફાઈડ નકલો હજી આવો ઉપર બાકી છે. એના પછી જ અમે એ માલુમ કરી શકશું કે કોણ કોણ આમાં સામેલ હતું, હોસ્પિટલમાં કયા કયા કર્મચારીઓ આમાં ઇન્વોલ્વ હતા, એ બાબતે પછી એમાં કાર્યવાહી કરવામાં આવશે.
કેમ સુરેશ ઠાકોર પર બોગસ ડોક્ટરની ફરિયાદ નોંધાયા બાદ જ ફરિયાદી સામે આવ્યો?
ફરિયાદી અગાઉ પંદર દિવસ પહેલા અમને આ અરજી આપી હતી અને પંદર દિવસથી તપાસ આ પ્રાથમિક રીતે ગુપ્ત રીતે ચાલતી હતી અને એ બાદ જ્યારે સુરેશ ઠાકોર ઉપર ગુનો બોગસ ગુના ડૉક્ટરનો ગુનો દાખલ કરવામાં આવેલો, એના પછી આ ફરીથી બીજો ગુનો દાખલ કરવામાં આવેલો છે.
દિવેશ શાહ પર શું કાર્યવાહી કરવામાં આવશે? કેમ કે પહેલા માતા પિતા બાળકના અલગ હતા, અત્યારે પછી બાળક લેવા ત્યારે માતા પિતા અલગ હતા, તેના પર શું કાર્યવાહી થશે?
દિવેશ શાહે જેમ મીડિયા મારફતે જે સ્ટેટમેન્ટ આપ્યું છે એમાં એવું કહે છે કે એના પહેલા માતા પિતા અલગ હતા અને પછી પાછળથી અલગ બદલાય, એ બાબતે પોલીસ સમક્ષ એ ટાઈપનું સ્ટેટમેન્ટ નથી આપ્યું, પરંતુ આ બાબતે અમે ફરીથી એની પૂછપરછ કરશું અને જેટલા પણ ડોક્યુમેન્ટેશન એણે આ બાબતે બનાવ્યા છે એ અમે સર્ટિફાઈડ નકલો મેળવીને જે આરોગ્ય વિભાગના અધિકારીઓ છે એમને પણ મોકલશું. પીએમ જેવાયમાં શું શું એણે કાર્યવાહી કરી છે, આ બાબતે કયા ડોક્યુમેન્ટેશન મોકલ્યા છે એ પણ અમે પીએમ જેવાય અધિકારીઓ પાસેથી માંગીશું અને આગળની કાર્યવાહી કરશું.
બાળકનો જન્મ ક્યાં થયો?
સુરેશ ઠાકોર અને દિવેશ શાહ બે જણા પણ એકબીજાને ઓળખતા હતા. વારંવાર સુરેશ ઠાકોર આ હોસ્પિટલની મુલાકાત લેતો હતો. શું ડોક્ટરનો પણ આમાં રોલ હોઈ શકે બાળક દત્તક લે વેચમાં?
અત્યારે પ્રાથમિક ધોરણે ડૉક્ટરનો રોલ એટલો જ છે કે એણે સારવાર આપી છે, પરંતુ જો ખોટા ડોક્યુમેન્ટ બનાવવામાં આવ્યા હશે એ હોસ્પિટલ મારફતે તો એનો ચોક્કસ રોલ અમે નક્કી કરીશું અને આગળની કાર્યવાહી કરીશું.
એ જ રીતે સાઈકૃપા હોસ્પિટલનો માત્ર જન્મ મરણના નોંધ છે કે બીજું કંઈક વિશેષ છે એનું?
અત્યાર સુધી ખાલી જન્મનો દાખલો ત્યાંથી બનાવવામાં આવેલો છે. હવે ડૉક્ટરનો કેટલો રોલ છે, કર્મચારીઓનો કેટલો રોલ છે એ સર્ટિફાઈડ નકલો નગરપાલિકામાંથી આવી જાય એ બાદ જ નક્કી કરી શકશું.
પૂછપરછમાં અન્ય બાળક સુરેશ ઠાકોરે કબૂલ કર્યા કે એના સિવાય અન્ય બાળકો વેચવામાં આવ્યા છે કે નથી વેચવામાં આવ્યા?
પૂછપરછમાં અમને એક બાળકની આખી લિંક મળેલી છે. બીજા બાળકને જે અન્ય બાળક માટે પણ અમે મહેનત કરીએ છીએ. સુરેશ ઠાકોરના રિમાન્ડ બે તારીખ સુધીના છે. અમને બીજા બાળકો પણ મળી શકે એવી શક્યતા છે.
બાળકની આજની સ્થિતિ, ઉંમર કેટલી છે, મહિના?
બાળકની આજની સ્થિતિ આશરે આઠથી નવ મહિનાની જે છે.
બાળકનો જન્મ હોસ્પિટલમાં થયો તો એ વખતે ઓરિજિનલ મા બાપ ત્યાં હતા, સીસીટીવી ફૂટેજ કરવામાં આવે તો?
અમે સંસ્કાર હોસ્પિટલ ખાતેથી ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ માગવામાં આવ્યા છે. ઓરિજિનલ જે માતા પિતા હતા એની પૂછપરછ અમને રૂપસિંહ મારફતે જાણવા મળશે. રૂપસિંહને આજે અમે ડિટેન કરેલો છે. એની અટક કર્યા બાદ એના ઓરિજિનલ મધર ફાધર કોણ હતા એ બાબતે અમે તપાસ કરશું.
અત્યાર સુધીમાં કુલ કેટલા આરોપીઓ આપણે અટક કરીને અને રિમાન્ડ લીધા?
અમે અત્યાર સુધી સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોરને અરેસ્ટ કરવામાં આવેલા છે. આજે રૂપસિંહને અમે અરેસ્ટ કરીશું અને રૂપ સુરેશ ઠાકોર બે તારીખ સુધી રિમાન્ડમાં છે. Thank you.
Suresh ઠાકોરના પ્રેરિત કરવા માટે પાછળ કોઈનો હાથ ખરી કે આ ધંધા વિશે, આ વેચાણ વિશે કોઈ પ્રેરિત કરનાર એવું કોઈ સામે આવ્યું?
નહીં, અત્યાર સુધી કોઈ એના માટે મદદ કરતો હોય એવું કંઈ ધ્યાન ઉપર આવેલું નથી. સુરેશ ઠાકોર પોતાની રીતે જ આ કાર્યવાહી કરતો હતો.
કેટલા વર્ષથી નકલી તબીબની સારવાર કરતો સુરેશ ઠાકોર?
સુરેશ ઠાકોરને અગાઉ બે હજાર ચૌદની આસપાસ એને ઉપર એક બોગસ ડૉક્ટરનો ગુનો પણ દાખલ થયેલો છે અને બીજી વખત ગુનો દાખલ કરવામાં આવેલો છે.
તો સર, પહેલા એ કાર્યવાહી બે હજાર ચૌદમાં કેમ ના એ એ કેમ અત્યારે અત્યારે
શું બાબતે?
Bogus doctor.
Bogus ડૉક્ટરની કાર્યવાહી કરવામાં આવેલી છે બે હજાર ચૌદમાં.
સુરેશ ઠાકોરને સુરેશ ઠાકોરને જે એજન્સીએ દવા આપી હતી, જે પ્રતિબંધ દવા હતી, એ એજન્સી સામે કોઈ કાર્યવાહી?
હા, આવી પણ એના પર એક્શન તો આજ સુધી કેમ લીધું?
એના પાસે અમે ડોક્યુમેન્ટ માગ્યા છે કે તમે કોને વેચ્યા છે, એના સર્ટિફાઈડ નકલો બિલોની આવી જાય એના બાદ જ અમે કાર્યવાહી કરી શકશું.
ભવિષ્યની સંભાવના ખરી કે ખોટું નોંધણી કરાવી છે તો નોંધણી કરનાર સરકાર સાથે વિશ્વાસઘાત કરનાર અને સરકારને ખોટું રેકોર્ડ આપીને સાચું પ્રમાણપત્ર મેળવનાર ઈસમો વિરુદ્ધ કઈ કાર્યવાહી થાય?
હા, એ તપાસનો વિષય છે. તપાસમાં નગરપાલિકા પાસેથી ડોક્યુમેન્ટેશન આવશે પછી અમે
જિલ્લા આરોગ્ય આપણી સાથે સંકલનમાં છે વિશેષ.
અમે બધી જ માહિતી જિલ્લા આરોગ્ય વિભાગને મોકલી આપશું.
સર, લાસ્ટ ક્વેશ્ચન એવું છે કે જે ફરિયાદી છે એ પ્રક્રિયા પૂર્ણ કર્યા વગર દત્તક બાળક લીધું હતું, તો શું આને પણ સકંજામાં લેવાશે કે એની પૂછપરછ કરાશે?
એની પૂછપરછ તમામ એંગલથી કરવામાં આવશે. જો એને ખબર હતી આ ઇલીગલ ચાઇલ્ડ એડોપ્શન ટાઈપનું છે તો એને પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે. Thank you.
સાહેબ, નીરવ મોદીની પહેલી એક અરજી હતી, એમાં સાંઈકૃપા હોસ્પિટલનું નામ હતું અને ડૉક્ટરના પણ નામ હતા. સાંઈકૃપા હોસ્પિટલની અંદર બાળકનો જન્મ થયો હતો, પહેલી અરજીમાં એવું છે.
બે પહેલી અરજી એને તમે એફઆઈઆરની વિગત જુઓ તો બહુ અલગ છે. પહેલી અરજીમાં બહુ બધું એણે ખોટી રીતે વિગતો દર્શાવી હતી. પ્રાથમિક નિવેદનમાં એમણે બહુ બધી અરજીઓની વિગતોને ખંડન કરીને બીજી એક વિગત આપેલી છે જાતેથી. એટલે તપાસમાં જે હવે ખુલશે એ રીતે અમે આગળની કાર્યવાહી કરશું.
ખોટી અરજીઓ કરી છે કે તેના વિરુદ્ધ કોઈ પગલાં લેવામાં આવશે કે પોલીસને ગેરમાર્ગે દોરવાનું કામ કર્યું?
એ તપાસનો વિષય છે, તપાસનો વિષય છે. એફઆઈઆર કે અરજી એક પ્રાથમિક માહિતી માટે હોય છે અને પોલીસનો વિષય છે તપાસમાં શું આગળ વિગત કાઢી શકાય. Thank you.
શું એવું કે દસ બાળકો હોય છે એવી?
Thank you. ગઈ ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ બી ડિવિઝન ખાતે ફરિયાદી નીરવ મોદીએ એક ઇલીગલ ચાઇલ્ડ એડોપ્શન બાબતેનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેમાં પ્રાથમિક આરોપી સુરેશ ઠાકોર વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો હતો. સુરેશ ઠાકોરને અરેસ્ટ કર્યા બાદ તેઓની પૂછપરછ દરમિયાન એવું ખુલવા પામેલ હતું કે તેઓ શિલ્પા ઠાકોર, જે કામલપુર રાધનપુર ના રહેવાસી છે અને certified health female health worker છે, જે કુશ હોસ્પિટલ રાધનપુર ખાતે નોકરી કરે છે, તેઓ એના સંપર્કમાં આવ્યા. તે બાદ સુરેશ ઠાકોરનો સંપર્ક કરીને એક રૂપસિંહ ઠાકોર, જે સંસ્કાર હોસ્પિટલ થરા ખાતે કામ કરતો હોય, તેના દ્વારા એમને જાણ થઈ કે એક બાળક આ રીતે આવેલું છે, તમે આ બાળકને લઈ જાઓ. જેથી શિલ્પા ઠાકોર અને સુરેશ ઠાકોર તેઓ બંને રાધનપુરથી થરા હોસ્પિટલ ખાતે જાય છે. ત્યાંથી બાળક લઈને બંને લોકો નિષ્કા હોસ્પિટલ ખાતે એડમિટ કરાવે છે. એ નિષ્કા હોસ્પિટલમાં સારવાર બાદ આ કામના જે ફરિયાદી છે નીરવ મોદીને એ સમય દરમિયાન સંપર્ક કરે છે. સંપર્ક કર્યા બાદ એ બાળક આપવાનું નક્કી થાય છે. ટોટલ જેમ ફરિયાદમાં લખેલું છે કે એક લાખ વીસ હજારની કિંમતમાં બાળક આપવાનું હતું, એ રીતે ડીલ થયા બાદ આશરે એક મહિના બાદ બાળક બીમાર રહેતું હોય અને માથું મોટું હોય એટલે નીરવ મોદી સુરેશ ઠાકોરને બોલાવીને પરત આપવાની વાત કરે છે. બાળક બાળક પરત આપ્યા બાદ સુરેશ ઠાકોર એને પરત ત્રીસ હજાર રૂપિયા આપે છે. તે બાદ સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોર બંને એ બાળકને લઈને સિદ્ધપુર પાલનપુર થઈને પાલનપુર ડીસા હાઈવે ઉપર મોટા ગામની સીમમાં રાત્રે રાત્રિના સમયે બાળકને બિનવારસી હાલતમાં મૂકીને ત્યાંથી નીકળી જાય છે. તે બાદ ત્યાંના સ્થાનિક આગેવાનો, સરપંચોએ સ્થાનિક ગઢ પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરીને એક ત્રણસો સત્તર આઈપીસી મુજબ ગુનો દાખલ કરાવવામાં આવે છે. ગુનો બાર પાંચ બે હજાર ચોવીસના રોજ દાખલ થયેલો છે. એ બાદ ગઢ પોલીસ સ્ટેશન ના એસએચઓ દ્વારા એ બાળક બાળ શિશુગૃહ પાલનપુરને સોંપી દેવામાં આવે છે. બાળ શિશુગૃહ પાલનપુરના કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા એ બાળકની સારવાર કરવામાં આવે છે અને અત્યારે એ બાળક તંદુરસ્ત હાલતમાં છે. તે બાદ શિલ્પા ઠાકોરની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી હતી અને આજે રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવેલી છે. શિલ્પા ઠાકોરના નિવેદનમાં રૂપસિંહ, જે સર્ટિફાઈડ કોર્સ કરેલો છે ઓપરેશન થિયેટર માટેનો, જે સંસ્કાર હોસ્પિટલ થરામાં કામ કરતો હોય, એને ડિટેન કરવામાં આવેલો છે.